ઘણીવાર જમાઈની પરિસ્થિતિ ના હોય ને સસરા નિર્ણય લઈ લે, લાંબા લાંબા ગાળે ખબર પડે કે બહુ મોટી તકલીફ આવી છે. ભગવાન ગમે તેટલી સંપત્તિ આપે અને જમાઈ જો સામાન્ય હોય ને એને welcome કરજો સાહેબ. ભગવાને સંપત્તિ આપી હોય ને ભઈ દીકરીને કે એમના હાથમાં ને હાથમાં રાખજે, હો, હા, વાત કરે નહીં ભાઈ. ભગવાને દીકરીને પિયરમાં સંપત્તિ હોય ને તો ભગવાને તમને જે જમાઈ આપ્યો છે ને ભગવાન આપ્યો છે. હા, એ પછી એનું વર્તન ગમે તે હોય આપણે હમ. અને મહારાજા દક્ષ રાજા સોમા યજ્ઞની તૈયારી કરી, દરેકને આમંત્રણ આપ્યું, ભગવાન શિવને આમંત્રણ આપ્યું નહીં. અને જગતના દેવોએ કહ્યું કે કૈલાસ પરથી વિમાનો કાઢો. અને તમે જોજો, આપણે આપણા સગા સાથે ઝઘડો થયો હોય ને તો આપણા સગા પાડોશમાં કંકોત્રી આપવા આવે, ભલે ઓળખાણ ના હોય તોય નવો નવો સંબંધ બાંધે. અને પછી બહારથી બૂમો પાડે, એ સાંભળો જય શ્રી કૃષ્ણ, તમારે બે દિવસ પહેલા આવવાનું છે. પાછા પાડોશી પૂછે કે અમને, અને પાછા પાડોશી એવા બહેનો તો ખાસ લગ્નમાં જવાનું હોય ને એટલે સાડી પોતાના ઘરમાં પહેરે પણ સાડીમાં પીન નાખવા બાજુવાળાના ઘરમાં જાય. સાડી પહેરીને ધીમે રહીને બાજુના ઘરમાં જાય, એ જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, તમારે નથી આવવાનું? હા, તો પાડોશી કે અમારે નથી જવાનું, તો બાકી તારો નંબર ક્યાં ત્યાંથી લાગે? હા, અને ભગવાન શિવને સતીએ કહ્યું, નાથ સૌ કોઈ મૈયરમાં જાય મહાદેવજી, સૌ કોઈ મૈયરમાં જાય રે, મને મૈયર જવાના ઘણા કોડ છે, એ મને મૈયર જવાના ઘણા કોડ.
હે કેટલા દિવસનો વદાડ પાર્વતી, કેટલા દિવસનો વદાડ રે.
એ સતી કેટલા રે દાડે પાછા આવશો,
હે સતી
કેટલા રે દાડે પાછા
આવજો.
ભગવાન શિવજી વારંવાર ના કહ્યું, સતીએ માન્યું નહીં. છે ને કોઈ વાર બને સાહેબ. અને જીવનમાં ધ્યાન રાખો, સ્ત્રી દુખી હોય તો પ્રગટ રડે, પુરુષ હંમેશા હૃદયમાં રડે. દરેકને સમજાવવા સહેલા છે, પણ પોતાના પાત્રને સમજાવવું કઠણ છે.
ખ્યાલ આવ્યો? બધાને સમજાવી શકાય. એ શિવજી પાર્વતીને સમજાવી ના શક્યા, એ લક્ષ્મી નારાયણ કે નારાયણ લક્ષ્મીને સમજાવી ના શક્યા. બધાને સમજાવાય. સતીએ માન્યું નહીં. ભગવાને નંદી તૈયાર કર્યો અને જ્યાં સતી પિતાના યજ્ઞમાં આયા, કે છે ને ભાઈ,
પિતા ભવન જબ ગઈ ભવાની દક્ષ ભયઉ સકલ મત હાહાકારા, ભયઉ સકલ મત હાહાકારા. હે સુનહુ સભાસદ સકલ મુનીંદા, કહી જુની જીન શંકર નિંદા. સો ફલ તુરત લહબ રવિ કાહુ, ભલી ભાંતિ પછતાપ કી બાહુ, ભલી ભાંતિ પછતાપ કી બાહુ.
નમઃ પાર્વતી પતે.
વતે પતય હર હર મહાદેવ.
જ્યાં સતીએ શરીરનો ત્યાગ કર્યો, દેવર્ષિ નારદ પ્રયાણ કરતા કરતા કૈલાસમાં આવ્યા. ભગવાન શિવને કહ્યું, કૃપાનાથ, જગદંબા ભગવતીએ શરીરનો ત્યાગ કર્યો છે. અને જ્યાં શિવને લાલ આંખ કરી, ભગવાને જટા ફાડી વીરભદ્રને પ્રગટ કર્યો, જા જઈ અને દક્ષ યજ્ઞને નષ્ટ કરી નાખ. અને જ્યાં વીરભદ્ર આવ્યો સાહેબ,
જટાટવિકલજ્વલ પ્રવાહ પાવિતસ્થલે ગલે વલિંગિતાંબુજંગ તુંગ માલિકા ડમટ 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 ડમન્નિનાદમૌરયં ચકાર ચંડ તાંડવં તનોતુ નઃ શિવા શિવ. જટા કટા સંભ્રમં ભ્રમન્નિલિંપનિર્ઝરી વિલોલ વીચિવલ્લરી વિરાજમાન મૂર્ધની દગદ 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 જ્વલન લલાટ પાવકે કિશોર ચંદ્રશેખર પ્રતિ પ્રતિક્ષણં મમ.
જ્યાં મહારાજા જ્યાં વીરભદ્રએ દક્ષનું મસ્તક કાપી નાખ્યું અને એટલી જ વારમાં જગદંબા ભદ્રકાળી પધાર્યા અને યુદ્ધનો પ્રારંભ થયો મહારાજ.
ઓ હે ખડગમ ચક્ર ગદે ચાપમણિદાશૂલમ ભૂષંડિમ શિર શંખમ ચંદ્ર શંકરે કિરીટિં સર્વાંગભૂષાવૃતા નીલાસ્મદ્યુતિમાસ્ય પાદનશકા સેવે મહાકાલ.
કાલિકા યામસ્તુત્વપि તે હરો કમલજો હંતુ મધુકેટભો યામસ્તુત્વપि તે હરો કમલજો હંતુ મધુકેટભો અય ગિરિનંદિની નંદિત મેદિની વિશ્વવિનોદિની નંદનુતે ગિરિવરવિંધ્ય શિરોધિની વાય વિષ્ણુ વિલાસિની વિષ્ણુનુતે ભગવતી હે શિતિકંઠ કુટુંબિની ભૂરી કુટુંબિની ભૂરી કુટે. જય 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 હે મહિષાસુરમર્દિની રમ્યકપર્દિની શૈલસુતે રમ્યકપર્દિની શૈલસુતે રમ્યકપર્દિની હે મા
જગદંબે
માત કી જય, ભદ્રકાલી માત કી જય.